टिप टिप बरसा पानी।
હતો હો ગાવનો વાલી વગડો, હતો તારે ને મારે વાલી ઝઘડો.
જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને RC Gami ચેનલમાં સ્વાગત કરું છું. જામરાવલ દેવભૂમિ દ્વારકાના જામરાવલમાંથી RC Gami નામની ચેનલમાં સ્વાગત છે મિત્રો તમારું. તો શરૂઆત કરીએ આપણે એક નવા વ્લોગમાં. અને આ છે અમારું જામરાવલ ગામ અને અમારી કોળી સમાજ.
આ સુધી જે તારા લેવા આવી કઈ હોન્ડા લઈ. પ્યાગો આવો પ્યાગો રાગાભાઈ પ્યાગાવા દાંતનું લઈને જાય દાંત પેલા.
આપણા વ્લોગમાં બધામાં કોમેડી માસ્ટર છે. આ છે આપણા શિવા બારિયા, જે બરફની લારી ચલાવતા અને બરફ ગોલાનો વેપાર કરતા.
થઈ ગયો માણા. એનો કાલ ફોન તો આવ્યો હતો, આવવા દઉં.
अभी मजा आएगा ना भिड़ो।
હું કે એમાં એમ હાથી હાલી ના આવવા દઉં કઈ કામ. અરે કોણ આ કપોડો?
રાણો ક્યાં ગયો? ચાલો, મોહન બારિયાની સુડતાલીસ અઠાવન ગાડી છકડો રિક્ષા આવી ગઈ. તેમના મજૂર પણ હમણાં ભરાઈ જશે. અરે આવ સંજય બારિયા, આવ સંજય. આપણા જે નાના મોટા સબસ્ક્રાઈબરો છે હો. હા, વિડીયોમાં લાઈક આપો ને. કામે નથી જવાનું?
હા બોલો.
નીકળી જાઉં કામ નથી જવાનું. સૌથી પ્રથમ તમને કોમેડી બતાવશું આપણે આ સાયકલ વાળા ભાઈની, જેમાં જે સાયકલ ચલાવે છે પણ જે તમે જો તમારી નજરની સામે જ છકડા રિક્ષાની પણ સાઈડો કાપે છે. તે સાયકલ કેટલી સ્પીડમાં ચલાવે છે તે પણ તમે જોઈ લો. જુઓ કેટલી સ્પીડ આવે છે. બાઇકની સાઈડ કાપી અને છકડા રિક્ષાની પણ સાઈડ કાપી દીધી.
હા, કિંગ ઓફ કોડી ભાઈ ભાઈ, જય શ્રી રામ. જો જો ગાડી આવે છે, ઉડાડી દે ની. હા ગઈ. હવે કામે જનાર છકડા રિક્ષાની ગણતરી કરવાની છે મિત્રો, કે બસોથી અઢીસો જેટલી છકડા રિક્ષાઓ છે, તેમાંથી કેટલી કોમેન્ટો સાચી આવે છે તે તમારી આંખોનું નિરીક્ષણ પર થઈ જાય, તો કોમેન્ટ કરજો મિત્રો.
હા, શેઠ વાં રિક્ષા પર જો આયા.
અહીંયા જે આવે છે મારા ગામના રામદેવ પીરનું મંદિર, જય રામદેવ પીર.
એકની નોકરી.
રામદેવ પીરના દર્શન પણ કરી લેજો મિત્રો. હવે અહીંયા જ બાજુમાં જરાક શૂટ કેમેરો રાખી અને તમને ગણતરી કરવામાં સહેલું રહે એટલા માટે અમે અહીંયા સ્કીપ કરીએ છીએ, જેથી કરીને ગણતરી કરવામાં તમને સહેલું પડે. તો ગણતરી કરતા જજો બધા મિત્રો કે કેટલી છકડા રિક્ષા આવે છે ને કેટલી છોટા હાથી કે બુલેરો ગાડી. જોજો, ગણતરી કરવામાં પાકી રાખજો નજર, જેથી કરીને છકડા રિક્ષાની કેટલી ગણતરી આવે છે અને ટેસ્ટ કરી શકે કેની કોમેન્ટ સાચી આવે છે.
હા, જાય રમેશભાઈ એટલે ઊભો જાય છે. રમેશ જાતો અહીંયા થોડો થોડો.
ઈ માણસ ક્યાંય હોય નહીં કે પછી એના રાતના તે કોણ જાહે? ઈ કે હારા હાથામાં હોય નહીં તે કોણ જાહે? અટાણે તરતી જાય તો કોઈ.
આપણે જાય, આપણે જાય.
અમારે ભગવાન જમાઈ છે ને ઓલા હા, એના દીકરાનો હગાયું મેં પૂછાની હોવે ત્યારે છોકરા લઈને આવતા રહ્યા, ભેંસી ગયા ઘરે પૂરી થઈ ગઈ. પછી આવી ડોહી નહોતી, એક જ નથી.
ચાર પૂછા નો જ આવે, બાકી ના ના.
હા, રૂપિયા નથી પીધી માટે આજે પીધી રૂપિયા એવું તો નહોતી પીધી હતી.
હા હા, ઈ તો હોય, ઈ ગમે ઈ હોય, ઈ હોય. બાકી આ ના રામદેવ.
હા, હવે તો જૂની થઈ ગઈ.
સાડા સાત વાગે મિત્રો kame ચડવું પડે, નગર અમુક ખેડૂત વાયડા હોય તો ખીજાય. અત્યારે હું કે ધોડે આવે. આ તરફ નેતકામનું બધી ચારી બાજુ ચાલુ થઈ ગયું. જો ચડી ગયા kame તમે? kame ચડી ગયા ને? જો જો નાના બાળકો kame ચડી ગયા.
ફૂલ બદલાયું બરાબર.
આ તો ખેડૂત હાવ નાનો હે ખેડૂત. હું કે મજામાં ને?
સાથે હાસી એ શેડામાં હાંકવાના.
ગોપલાને પૂછને એને એક મેં અઠાવી ને બીજો ટ્રેક્ટર વાળો હતો કે ભાઈ આ તારી ને મારી બે અઠાવી ની જ છે બરાબર, એની કાપી ની આ બાવી ની હોય ને એટલે અઠાવી ની જ થાય.
હાલો ગોપાલભાઈ જમી લ્યો, પછી કામ કરીએ. હાલો તો ચાલો જમી લઈએ મિત્રો, પછી kame ચડી જાય.
अभी मजा आएगा ना भिड़ो।
મને આને જો આ આ ગાળાનો ફોલ્ટ હે થોડો, નકર આની બરોબર જ વહી.
આવી જાજો, લાઈક અને સબસ્ક્રાઇબ બધા કરી જાજો. એમાં ડીઝલ નથી નાખ્યું.
તારી ટીકા ટાંકી કેમ ગોતે તારો વજન સમજી.
ગેરમાં, બીજા ગેરમાં હોય ડાયરેક્ટ શું થાય?
કાંઈ કા ચાલુ કરો.
હોન્ડા વાળી માઇન્ડ વાળી ને હમાય.
ઓલી સાઈડ પડે તો એ બાજુ.
એક જ યાર ટોલી.
હા રાજુભાઈ,
ક્યાં ને કેવું કેવું છે તમારે?
એ તો એમ તો થોડું થોડું દેખાય તો ખણી, આ જરીક ઉપાડી તો દેખાય હરખી. હવે આમ દેખાતો નહીં ને જવા હતા માંડવી તરત દબાવીને બેઠી. ટોસકો માર દઉં આમાં. હવે આમાં ઉગી આવ્યો પાછું.
તો વિડીયોમાં મેઇન કોમેડીની શરૂઆત હવે થશે મિત્રો. જે આપણા ચિરાગભાઈ બરોબર ગોઠવાઈ ગયા છે, જે બધા કામે લાગેલા છે તેમના એક પછી એક ઇન્ટરવ્યુ લેવામાં આવશે. અરે ચિંગી એ નેદવા માંડી, શું કામ કરો? હાલ આવું, પાણી પીવા આવું. જ્યાં સવાર સવારમાં ધમધોકાર નેદવાનું કામકાજ ચાલુ કરી રહ્યું છે મિત્રો. અમે હાથમાં સવા બસેરનું દાંતરડું લઈને કામે ચડી ગયા નેદવા માટે. જે આ હાથ કામ કરી રહ્યો છે, ચાલી રહ્યો છે, તે તો મિત્રો બધા તમે <laughs> ઓળખતા જશો. જે હાથ છે આરસી ગામીનો, જે નેદવા માટે એકદમ માહિર છે. કોઈ નેદાવું હોય તો કહેજો મિત્રો, કોમેન્ટ કરજો, અમે નેદવા આવી જશું. આ દાડીમાં કઈ હાલતું નથી લાંબુ યાર, ત્રણસો રૂપિયા દાડી છે. વરસાદ નજીક આવે એની પહેલા બધું નીંદાઈ જાય. હજી તો બહુ ખડમાં બહુ મોટું થયું નથી, આમાં ઝીણું મોટું આવે છે માંડવીના, શું કહેવાય, આયરુમાં એકદમ ચપટીમાં આવે એવું ઝીણું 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 ખડ હાથમાં જોવામાં આવે છે. હજી બહુ મોટું તો થયું નથી, વરસાદ આવ્યો હોત તો થઈ જાત મોટું બધું. હજી અત્યારે તો સવાર સવારનો ટાઈમ છે એટલા માટે બહુ તડકાનો પ્રભાવ નથી દેખાતો. હમણાં ચાનો સમય પણ થઈ જશે, ચા પાણી આવશે અને આપણે મેન કોમેડીની શરૂઆત થશે. જે ચિરાગ બારિયા ગોપાલ બારિયા અને જિગ્નેશ સોલંકી. આ બધું જેઠ મહિનાનું વાવેતર હતું, જેઠ મહિનાનું વાવેતર હતું એટલા માટે હવે અત્યારે થઈ ગયા છે લગભગ વીસથી બાવીસ દિવસ જેટલું થઈ ગયું છે આ મગફળીને. હવે હમણાં નીંદાઈ જાય એટલા માટે હમણાં જોજો ને ફૂલ દેખાવા માંડશે, જે મગફળીમાં ફૂલ લાગે છે તે. ને આ બાજુ અમારી બધી પાલટી nindamnમાં કામકાજમાં બીજી છે. અને હવે છે ને હું બોલી બોલીને થાકી ગયો, થોડુંક પાણી પી લઉં. આ બાજુ પણ અમારો દાયરો અડધો નીંદે છે, એમાંથી જો એક ભાણેજ છે અમારા, જો આ બાજુ નાનકડા બેઠા અમારા ભાણેજ. ગરમી વધારે છે એટલા માટે થોડુંક પાણી પી લઉં.
હા, જાણી.
જો એ મગફળી નેંદી નેંદીને થાકી ગયો, એ હવે નીકળી હો પાલટી.
नानी की याद आ रही है क्यों? गर्मी बहुत लग रही है ना।
આમ કાકો બરકો, આમ કાકો બરકો, આમ આમ આમ. એ
कौन है बे?
અહીંયા હાલ નેદવા માટે.
એમ તડકો પડે ને એમ ચોખ્ખો નહીં.
કોમેડી નંબર ટુ અમારે આવે છે જિગ્નેશ સોલંકી, એ પણ કાંઈક કહેવા માગે છે મિત્રો, જરા કાન દઈને સાંભળજો.
હાય ગાઈસ, અમે આવી રહ્યા છે નેતવા. તમે આવી જાજો અમારે ભેગા નેતવા. ત્રણસો રૂપિયા દાડી.
કેટલું મૂલ હાલે? ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયામાં દાડી કા? હાલો લઈ લેવા અહીં બાજુમાં.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदाइशी सुपारी है, ये तोतला है।
ત્યાંની આ બાજુ આવતો
આ રી લઈ લે ને, જો આમ ઠેકાણી છે. આ થોડીક હું તને હેઠા લઈ
અમારે કામ કરવા જવાનું છે, બાકી રહી ગયું.
અહીંયા આવતો લે સીધા.
હા, બે કરે છે પાણી નાખજો. ચાલો માર માના
આ બાજુ ટ્રેક્ટર હાલે છે તે પણ તમને બતાવી દઉં. આ બાજુ જો શેઠ, આ બાજુ હજી ટ્રેક્ટર ચાલ્યું નથી.
આ માર માના દઉં. હા.
ખેતીના જે માંડવીના વાવેતરના વખેડવામાં જે કામ આવે છે મિત્રો, તે આ મિની ટ્રેક્ટરનું કામ બહુ સરસ મજાનું કામ છે. યુવરાજ ટ્રેક્ટર, જે મોટા ટ્રેક્ટરોમાં માંડવી પણ દબાવવાની બીક લાગે, થોડું ઘણું ખેતરમાં ભેજ હોય તો પણ ધીમે ધીમે ચાલી જાય, કેમ કે આ યુવરાજ ટ્રેક્ટરનો વજન ઓછો આવે મોટા ટ્રેક્ટર કરતાં. જો અત્યારે પણ થોડુંક લીલું છે, જગ્યામાં થોડો થોડો ગારો છે, પણ ચાલવામાં વાંધો જરા પણ નથી આવતો.
તો હા બંધ કરી.
આ બધા માણસોને હવે બેટરી થોડી ઘણી ઘટી ગઈ છે. હવે બેટરીની ચાર્જ કરવા માટે મતલબ કે ચા પાણીનો ટાઈમ હવે થતો જાય છે. હવે આપણે ગોપાલ બારિયા ચા પાણી લઈને આવી જ રહ્યા છે. બસ ખાલી બે જ મિનિટમાં ચા પાણી હવે પી નાખીએ. क्यों सर, क्यों हंस रहे हो भाई? कोई डायलॉग याद नहीं आया क्या?
કુછ તો ફરમાઈ જનાબ.
ક્યાં કરી એમ એક તે નીચે આ ગયા જો ને.
મને તો એમની
તમારે કે માથું માથું વરાય.
ઘર ભેગું થાને ભાઈ.
દેવડી વાર ગ્લાસ અંબાઈ દાન કર.
વૈદી એમ કરની હું આ માથું ઓરાય રાખે રૂપારો.
માર સાઠ હારે બધાને પાણી ગ્લાસ ભરતા અને સાંડામાં કવા વાહા બે ક્રિયા લાવ હમણાં બાઈને ભરી દઉં.
હમ ક્યાં મારો તો નથી.
રિસ્કિયા ભરવું હોય તો કેજો. હા,
હા, ચા પીવા આવી જાય તમે બધા.
દસ રૂપિયા કાકી તાર રિસ્કિયા ભરવું કેજો, બાઈને પકડી
અમે ચા પીએ છીએ.
अभी मजा आएगा ना भिड़ो।
પકડી રિસ્કિયા ચલાવવા.
એ નીકળે ટિફિન લઈને જાતો હોય ને એને
ગોપાલ
ભલે ચા પી લઈ, ચા પીવાનું ચાલુ કરી દે.
પકડી નીચે આમ નાખી લેવાય. પૂણા હાથ વાગે તો માણસ મુલે ભાગ હું દાજ માંડ આમ
હાલો તો
તમને દેખાય
ઉઠવાનું મોડું થઈ. એ હારો ગુવાર હવા હાંજનો હમો કરેલો. એ વાંય બેસી જાતું ઉનકો લઈ લે, આવો લઈ લે.
કે મુકાતી નથી.
હસતે હે સસ્તે મેં ચાય પીતે હે,
ચા પી જા.
ચાય પી લો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, हे प्रभु, हे प्रभु।
શું કર્યું?
ઓડાની માઇન માઇન મુકાણી હતી.
ઈ મામા વિડીયો.
મને આમ તો ક્યાં
આવો અન્યાય, આવો બધો અન્યાય કરી નાખ્યો જો. અરે શિવાની કાંઈ ચા પીવાની સ્ટાઇલ કે કામ
ઘડીક વાર પી ગયો સારું છે, આપણે ચા બની ગઈ.
અમારા majur બધા ચા પીએ છીએ.
ચા કરવાની શાંતિ મોટું બધું ટોપિયું
તો મોટી આપણે નવી ટોપી લઈ લે.
એમાં મારા ચિરાગભાઈ તો બહુ ચા પી રહ્યા છે.
ચા હું એને રાખો ખબર છે.
ફોન કરતા આવજો.
કેવો રો રો કેવો કેવાય?
તો આ હતું અમારા દેવભૂમિ દ્વારકાના જામ રાવલ ગામનો વ્યૂ. અને મિત્રો, શું શું વસ્તુ તમને જોવામાં સારી લાગી? છકડા રિક્ષા, અમારું કામકાજ, મજૂરી કે અમારી ચિરાગ બારિયાની કોમેડી, અમારા ગોપાલ બારિયા. ગોપાલ બારિયાને ચિરાગ બારિયા ટેણે ટેણે કરી નાખ્યો, મારા વાળ ઉખડી નાખ્યા જો ને, બધું હસાવી હસાવીને. હવે જિજ્ઞેશ સોલંકી, ગોપાલ બારિયાને ચિરાગ બારિયાએ એક મિસાલ આપી દીધી એટલે હવે નીંદર આવે છે ગોપાલ બારિયાને. આ બાજુ મારો ડાયરો ચા પાણી પી લીધો. હું કે જિજ્ઞેશ સોલંકી?